નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના વિડીયોમાં. અને આજે જે જમીન અલગ દેખાય છે તમને, સરસ મજાની એકદમ ભોગાવાવાળી આખી જગ્યા, પાછળ ફાર્મ મસ્ત દેખાઈ રહ્યું છે ને તમને ધીરે ધીરે સ્ટેબલ જોતા કદાચ ઓળખાણ પડી જાય, ખબર પણ પડી જાય કઈ જગ્યાએ છું.
બસ હવે અંદર ही રહેને. આજા તો આજા બહાર, એ બહાર, બસ ચલો
અમદાવાદની અંદર અલંકાર સ્ટડ ફાર્મ અને તે જગ્યાએ આજે હું આવેલો છું.
ચલે રેવા, બસ
તો આજે આ ફાર્મના બધા જ અશ્વો સાથેની તમને મુલાકાત ને બધું હું બતાવીશ.
બસ
તો ચાલો આગળ વધીએ છીએ વિડીયોની અંદર.
બસ એ બેટા બસ બોરે.
વિડીયોની અંદર પહેલાં જ આપણે સીધા જ ઘોડાથી શરૂઆત કરીએ છીએ. નમસ્તે બાપુ.
નમસ્કાર, welcome Jaybhai.
હવે તો ઓળખી ગયા ને અનિરુદ્ધભાઈ, અને અમદાવાદની અંદર આપણે ત્યાં છીએ.
જી
તો બાપુ પહેલાં આ ઘોડા વિશે થોડી માહિતી આપી દો.
હાજી, આ મારવાડી સ્ટેલિયન દિગ્ગજ છે.
હા
આપણે અમદાવાદમાં એસજીવીપી ગુરુકુળમાં ભગીરથ કરીને સ્ટેલિયન હતો, એનો વછેરો છે આ.
હા, વાહ,
8 વર્ષની એની ઉંમર થઈ, અત્યારે 9મું રનિંગ છે.
બરોબર, હા,
અને આની માં ઉવારસદમાં આપણે ચિરાગભાઈ નાયક પાસે હતી.
બરોબર,
આપણે સ્ટેલિયન ફરઝાન આપને ખ્યાલ હશે કદાચ, એની માં અને દિગ્ગજની માં બંને એક જ છે.
હા, ઓકે. તો આ ફરજનનો ભાઈ થાય ને?
જી, મા સાઈડથી ભાઈ થાય.
વાહ. અને બાકી આ ઘોડા વિશે તમે ક્યાંથી ખરીદી કરી હતી? અમદાવાદથી જ કે?
જી, અમારા મિત્ર પાસે જ હતો, કલોલ બાજુ, અને અર્થ બ્રહ્મભટ્ટ અને પ્રતિક બ્રહ્મભટ્ટ કરીને મારા મિત્ર છે, એમની પાસે જ હતો. મેં જ્યારે ખરીદ્યો ત્યારે મને આની બ્લડ લાઇન વિશે ખ્યાલ નહોતો, પણ રાઇડિંગ માટે અને બ્રીડિંગ માટે એક સારો કટ પોઈન્ટનો ઘોડો જોઈને મેં ખરીદી કરી હતી.
હા, તો બ્રીડિંગ ચાલુ છે?
જી, બ્રીડિંગ ચાલુ છે.
તો મિત્રો આપને પણ જો ઘોડી બ્રીડ કરાવી હોય તો તમને કોન્ટેક અથવા તો આઈડી મેન્શન કરીશ, તેના પર કરાવી શકો છો. બાકી રાઇડિંગ કરો છો ઘોડાનું?
જી, રાઇડિંગ કરું છું. હમણાંથી એટલું નથી રાઇડિંગ મારે થતું, પહેલાં રેગ્યુલર રૂટીનમાં હું રાઇડ કરતો કોઈ પણ મારા બીજા હોર્સિસ પર બી, પણ હમણાંથી થોડું આ બીજા કામમાં વ્યસ્ત હોવાના કારણે રેગ્યુલર નથી થતું.
અને હાલ કેટલા અશ્વો છે આપની પાસે?
હાલ મારી પાસે 12 અશ્વ છે, નાના મોટા થઈને.
વાહ. તો ચાલો એક પછી એકની વારાફરતી આપણે મુલાકાત કરતા જઈએ.
જી, દિગ્ગજ,
તો જોઈ રહ્યા છો ભરપૂર પાવરથી એ ઘોડો ચાલે.
બસ દિગ્ગજ, ચાલ બસ બસ એ બેટી ફ્લોરા, ચલ, ગુડ ગર્લ, બસ ઇઝી.
તો મિત્રો આ વછેરી, શું નામ છે બાપુ આમનું?
ફ્લોરા.
ફ્લોરા. સરસ મોઢે પટ્ટો અને પાછલા બે પગ ધોયેલા. અને કેટલા મહિનાની છે?
18 19, 18 કે 19 મહિનાની છે. સપ્ટેમ્બરમાં 2 વર્ષની થશે.
સપ્ટેમ્બરની અંદર. અને કયા ઘોડાની છે આ?
અનનોન. મેં એક ઘોડી ખરીદી હતી, પ્રેગ્નન્ટ હતી.
ઓકે. અને
અને એની બછેરી આવી.
વાહ વાહ. અને આની માં?
આની માં ટ્રિનિટી છે.
તો તમને ટ્રિનિટી પણ બતાવીએ.
જી
અને જો આ કે 8 18 મહિનાની કેટલા કીધી?
જી, 18 મહિના.
18 મહિનાની છે, પણ કેટલી સરસ આમ બધી રીતે એક્ટિવ ને એમની ગરદન, એમનો ફેસ
એ બેટી, એ બેટી, ચલે.
તો મસ્ત કાઠિયાવાડી.
નહીં
અને બાપુ આના વિશે થોડી માહિતી આપો.
જી, આ જેસલ છે.
હા,
મેં ભાવનગરથી આગળ સાંગાણા ગામ છે ત્યાંથી લીધી હતી અને આપણે કામા મંડળીમાં રજિસ્ટર્ડ કાઠિયાવાડી છે આપણે.
વાહ. આની ઉંમર શું હશે?
આની 4.5થી 5 વર્ષની ઉંમર હશે.
અને આના તમે કેટલા થાન લીધેલા છે?
આના બે બચ્ચા મેં લીધા છે. એક બચ્ચો છૂટી ગયો 10 મહિનાનો અને બીજો બચ્ચો અત્યારે ઠંડરથી છે.
હા હા,
રાજકોટમાં હાલાર સ્ટડ ફાર્મ પર કિશોરસિંહ જાડેજા અને શિવદત્તસિંહ જાડેજાનો ગ્રે સ્ટેલિયન છે.
વાહ,
એ બચ્ચું અત્યારે જસ્ટ હમણાં અઠવાડિયા પહેલાં જ, હા જી, બચ્ચું છૂટું કર્યું.
છોડાવેલો છે. વાહ. તો આની સવારી કરો છો?
જી
તો કાઠિયાવાડી આના પોઈન્ટ વિશે થોડીક વાત કયો એ.
જી, કાઠિયાવાડી પોઈન્ટમાં સૌથી વધારે કેવું છે, આપણે લોકોને પહેલું નજરમાં કોનકેવ ફેસ આવે છે. જ્યારે બી આપણે કોઈ પણ કાઠિયાવાડી ઘોડા વિશે વાત કરીએ, પણ કાઠિયાવાડી ઘોડાની અંદર 36 અલગ અલગ પ્રકારની જાત આવે છે.
હા,
હવે આ હોર્સ છે એને કોનકેવ એટલો ફેસ નથી, બરાબર, પણ આપણે બ્રીડિંગ કરીને સુધારી શકીએ છીએ.
બરોબર. હા
જે સૌથી વધારે પ્રિફર્ડ ગણાય છે કાઠિયાવાડીમાં કોનકેવ ફેસ, એનું પહોળું છીછર હોય, જે કપાળનો ભાગ હોય પહોળો હોય, નોસ્ટ્રીલ મોટા હોય, છાતી આની છાતી અત્યારે તો થોડી કન્ડિશન ડાઉન છે, એટલે તમને બાકી આની છાતીને પુઠ્ઠો બી બહુ સારો છે ને ઘોડી રાઇડિંગમાં પણ સારી છે.
હા, હમ હમ
આપણે હાલાર સ્ટડ ફાર્મ પર 6-1 મહિના જેવી આ ઘોડી ત્યાં રોકાઈ હતી. આપણે કામ ચાલતું હતું અહીંયા એટલા માટે, અને ત્યાંથી કન્ફર્મ પ્રેગ્નન્ટ જ લાવ્યા હતા અને અહીંયા આવીને આપણે ત્યાં બચ્ચું આપ્યું એણે.
વાહ. તો બસ આજ સવારી અને બધી રીતે ખૂબ મસ્ત કાઠિયાવાડી. અમદાવાદની અંદર ખૂબ ઓછા ઘોડા હશે, એમાંના બાપુ તો ખાસ કાઠિયાવાડીનું નામ આવે એટલે પહેલાં યાદ આવે.
જી
પણ સારું છે, આપણે આપણા બ્રીડનું જતન કરવું જોઈએ. મારવાડી તો છે જ, સાથે કાઠિયાવાડી અશ્વ પણ તમે રાખશો તો એના વિશે આપણે થોડી વાર પછી વાત કરીએ, પણ આગળ ઘોડા વિશે જાણીએ. ચાલો
બેટી ચાલ બસ
તો
તોરલ બેટી.
બાપુ આ ઘોડી વિશે માહિતી આપો.
જી, આ ઘોડી તોરલ છે. ઉંમર આની 7, 7.5 વર્ષની ઉપર હશે.
હા,
આ અનનોન છે, મેં પોરબંદરથી ખરીદી હતી. આની બ્લડ લાઇનમાં તો જે એના જૂના માલિક છે એ મને એમ કહેતા હતા કે ભાઈ જામનગર સરકારી પેડોકમાં એક ચેતક કરીને ઘોડો છે,
બરોબર,
પણ હું અનનોન જ ગણું છું. આ પણ હાજી
ખ્યાલ નથી એટલા માટે. અને હમણાં જે હતું વછેરો છે કે વછેરી?
જી વછેરો છે.
અને એ શું છે, ક્યાં ઘોડા?
એ આપણે માનસીભાઈ ખાચર ચોટીલાથી આગળ થાન છે, ત્યાં એમની પાસે એક ચેતક કરીને સ્ટેલિયન છે ગ્રે, એનો વછેરો છે.
હા, એ કેવડો થયો છે?
જી, એ હજુ જસ્ટ 2 મહિનાનો થયો.
વાહ, એમને પણ સરસ ઝીબ્રા માર્કિંગ ને બધી રીતે. જો કેટલા 2 મહિના, 2 મહિનાનો જ આ છે, પણ જો કેટલો સરસ છે આ કાઠિયાવાડીમાં, જોઈ લો મસ્ત રીતે ચાલે છે. તો આ ઘોડાની ખાસિયત કાઠિયાવાડીમાં સરસ આમ બ્રીડ માટે અલગ અલગ અશ્વો તમે પસંદ કરો ઘોડી પ્રમાણે તો એ સરસ તમને બચ્ચા પણ આપે.
તોરલ ગુડ ગર્લ,
અને એમાંનું એક આ સરસ ઉદાહરણ છે રોજા ઘોડાની અંદર આ સરસ મજાનું એ રિઝલ્ટ. આમને પણ ઝીણી પટ્ટી છે અને પાછલા બે પગ.
ગર્લ સેવડી બસ. પણ ઓહો હો, બહુ તને તો પણ ઉપડ્યું. ચાલ
પેલી જે ફ્લોરા છે એ આ ટ્રીની ટ્રી. તો બાપુ આ ઘોડી વિશે માહિતી આપો.
જી, આ ઘોડી હું ધંધુકા બાજુથી લાવ્યો હતો અને આનું કલર ગ્રુલો કલર આપણે ઇંગ્લિશમાં કહીએ તો, અને ડન જી નાની અંદર આવે ડન કલર, જે આપણે ઝીબ્રા માર્કિંગ કહીએ છીએ, પીઠ ઉપર અને પટ્ટી હોય.
હા હા,
પછી આ શોલ્ડર માર્કિંગ, આને જે કહેવાય શોલ્ડર માર્કિંગ.
વાહ, ડોર્સલ સ્ટ્રીપ ને સ્ટ્રેપ,
જી, આ ડોર્સલ સ્ટ્રાઇપ ડન કલરની અંદર જોવા મળે છે, જે આપણે ભારતમાં માત્ર કાઠિયાવાડી ઘોડાઓમાં જ આ કલર જોવા મળે છે.
વાહ. અને ઓલી ફ્લોરા પેલી આની જ વછેરી છે ને?
જી, હું મારે જેસલ અને તોરલ બંને પ્રેગ્નેન્ટ હતી ત્યારે આને રાઇડિંગ માટે મેં ખરીદી હતી, પણ જે એના ઓનર હતા જૂના, એમને પણ ખ્યાલ નહોતો કે ભાઈ આ પ્રેગ્નન્ટ છે કે નહીં.
હા
એટલે આપણે ઘોડી લાવ્યા પછી સોનોગ્રાફી ચેક કરાવી ત્યારે પ્રેગ્નન્ટ નીકળી અને પછી ફ્લોરાનો જન્મ થયો.
હા, અત્યારે આ ઘોડી પ્રેગ્નન્ટ છે કે?
શું?
ઘોડી પ્રેગ્નન્ટ છે અત્યારે?
જી, આને એક બચ્ચું આપ્યું આપણે ત્યાં દેવદૂત કરીને, એ આપણે વરદાન કરીને અમદાવાદમાં છે.
હા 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 હા
બ્લુ હોર્સમેન અમારે મિત્ર છે ભાવિન રઘુવંશી કરીને, એમની પાસે છે વરદાન.
હા, ઓકે.
એ સ્ટેલિયન કોલ્ટ કેટેગરીમાં એણે સારંગખેડામાં એનો નંબર આવેલો છે.
અને અત્યારે ઘોડી દોરાવેલી છે?
જી ના,
અત્યારે ખાલી છે.
જી
ઓકે. તો મિત્રો ફરીથી આ નવા અશ્વ અને બાપુ આના ઘોડી વિશે જાણકારી.
હા બેટી, આ કસ્તુરી છે.
હા
આની પણ 4.5-5 વર્ષની આજુબાજુની ઉંમર છે.
હા
આ મેં ખરીદી ત્યારે પ્રેગ્નન્ટ જ હતી અને આને એક વછેરી આવી હતી, જે અત્યારે મેં સેલ કરી દીધી છે.
હા
અને અત્યારે હાલ આપણે થંડર હાલાર સ્ટડ ફાર્મ રાજકોટ જે સ્ટેલિયન થંડર છે, કાઠિયાવાડી સ્ટેલિયન, એનાથી પ્રેગ્નન્ટ છે કન્ફર્મ.
હા, હા, વાહ. તો આ કાઠિયાવાડી છે અને આની વછેરી જે આવી એ આનો કલર કેવો કહેવાય પહેલાં તો?
જી, હવે આને આપણે કાઠિયાવાડમાં એક ભૂતળ કરીને આવે છે સબબ્રીડ, એ પ્રકારની મને એક બે જાણકાર મિત્રોએ જણાવ્યું.
હા,
બાકી આનો કલર કુમેદ કલર ગણું છું.
તેલિયો કુમેદ.
જી, તેલિયો કુમેદ.
વાહ, ચાર પગ કાળા જો એ બધું તમને અસર.
જી, ચાર ડાબ કાળા, મને એનો શોખ છે.
હા,
ચાર ડાબ કાળા હોય, પગ મજબૂત હોય એવું કહે છે.
તો માત્ર કપાળમાં એક ટીલું અને બધી રીતે આમની સવારી કરો છો?
જી, આની સવારી ચાલુ છે. આપણે હાલાર સ્ટડ ફાર્મ પર જે લાસ્ટ યર હમણાં જાન્યુઆરી મહિનામાં જે એન્ડ્યુરન્સ થઈ એમાં પણ આને પાર્ટ લીધો હતો.
વાહ વાહ.
40 કિલોમીટરની અંદર.
વાહ, તો આ કસ્તુરી અને કસ્તુરી,
અને આપણે જસરા જ્યારે હમણાં છેલ્લો શો થયો એમાં કાઠિયાવાડી મેર કેટેગરીમાં આનો સેકન્ડ રેન્ક આવેલો છે.
ક્યાં બાત હે. તો જોઈ લ્યો કાઠિયાવાડી અશ્વ, અને આ બધા કહેતા હોય તોફાન મસ્તી ક્યાં છે? સરસ રીતે એ સચવાયેલા હોય, ટ્રેન થયેલા હોય તો સરસ એ આપના કયામાં રહે, સરસ રીતે ચાલે.
ચલાય.
જોઈ લ્યો એકદમ હળવી ટ્રોટ, ઉતાવળી. ને બાપુ પોતે સ્પોર્ટ્સમેન છે એટલે એ વધારે બેનિફિટ થાય. એમના નજર હેઠળ જે અશ્વ તૈયાર થાય એ ખૂબ સારી રીતે ચાલે, શીખે, આગળ વધે, બીજાને સવારીમાં પણ એ કામ લાગે.
બસ
એટલે બાપુને લીધે એક એ વધારાનો ફાયદો. વાહ વાહ.
બસ ચુડુ ચુડુ બસ. એ અલંકાર ગાંડા માર ખાઈ હમણાં. બસ બોરે અલંકાર.
જેમના નામ પર સ્ટડ ફાર્મ છે અલંકાર સાહેબ.
બસ બસ
જોઈ લ્યો કાઠિયાવાડીની અંદર
બસ ઇઝી બોય.
આજે વાતાવરણના હિસાબે પણ મોજમાં છે અને હોવું પણ જોઈએ.
બસ ઇઝી બોય અલંકાર. બસ ગુડ બોય. બસ એ બટ્ટા
સામાન્ય રીતે ઘોડો હોય તે જો લગામ સિવાય અઘરું પડે, પણ હલ્ટરમાં એ આમ તો શાંત જ કહેવાય.
ચલ બસ ગાંડા. હજુ આપણે લગામ આને લગાવી જ નથી.
હે હા,
2 વર્ષનો થયો આ એપ્રિલમાં, હજુ લગામ નથી નાખી.
2 વર્ષ આમની ઉંમર છે. તો આ ઘોડા વિશે બાપુ
બસ એ બેટો 2 મિનિટ હો.
થોડી માહિતી આપી દો.
અલંકાર છે મારે ત્યાં આપણે તોરલને, બસ એ બેટો તોરલ અને આપણે રાજદીપભાઈ બસિયા કરીને છે, એમની પાસે માકડો ઘોડો છે.
હા,
તોરલ અને માકડાનો વછેરો છે આ.
વાહ
મારી અત્યારે બધા ઘોડાની અંદર ગણો તો જૂનામાં જૂની જે તોરલ છે એનો આ પહેલો બચ્ચો,
વાહ. ઘરનો પહેલો વછેરો
જી ઘરનો પહેલો વછેરો.
અને
અને આ માકડાનો વછેરો છે અને અત્યારે 2 વર્ષનો થયો આ એપ્રિલ મહિનામાં.
હા, વાહ, હા,
જસરા શોની અંદર અદાંત વછેરામાં આનો ફર્સ્ટ રેન્ક આવ્યો હતો.
વાહ.
આનો કલર પણ હોય બેટો, આનો કલર તમે જુઓ તો બી માકડો કલર જ આપણે ગુજરાતીમાં કહીએ, અને ડન કલરમાં પણ આવે.
હા હા,
બસ એ બેટો અલંકાર, એ બસ. આને બે ડન કહેવામાં આવે છે, કુમેત કલરની અંદર હોય.
ઓકે.
બસ બસ ગાંડા, બસ
આની મા તોરલ છે અને આમનો બાપ જે માકડો ઘોડો ખૂબ સરસ રીતે કાઠિયાવાડીની અંદર હજી તો આ 2 વર્ષનો છે, એટલે અંદાજિત
એ બેટા, બસ ગાંડા અલંકાર,
56-57 જેટલી હાઇટ હશે. એટલે ઘોડો પણ ખૂબ સરસ રીતે.
બસ એ બેટા, ગુડ બોય,
અને આપણા જે માર્કિંગ હોવા જોઈએ કાઠિયાવાડીમાં એ તમને આમાં દેખાશે, તમે જોઈ શકો છો.
બસ બસ.
શું બાપુ, આને બ્રીડિંગમાં તમારે આગળ વધારવાની ઈચ્છા છે કે રાઇડિંગ કરશો?
હા બેટા, બ્રીડિંગમાં અત્યારે તો યુઝ કરવાની ગણતરી નથી, પહેલાં રાઇડિંગ કરીશું આની પર.
હા
4-5 વર્ષનો થાય એના પછી બ્રીડિંગનું વિચાર કરીશું.
હા, ઓકે,
બસ હે પાગલ. મારવાડી ઘોડી છે ઓજસ્વી, બાલોતરાના મેળામાંથી મેં લીધી હતી.
હા, વાહ.
ઉંમર એની 9-1 વર્ષની આજુબાજુની ઉંમર હશે.
અને આ કયા પર્પઝથી, સવારી માટે કે
જી, સવારી માટે અને બ્રીડિંગ માટે.
બંનેમાં?
હા, અત્યારે દિગ્ગજથી પ્રેગ્નન્ટ છે, 6 મહિના કન્ફર્મ ચેક પાસ થઈ ગઈ છે.
વાહ વાહ વાહ. તો ઘરના ઘોડાનું જ રિઝલ્ટ એમાં આવશે.
જી જી,
અને આને તમારી પાસે ખાલી હતી કે આવીને બચ્ચું દીધું છે?
હા, ના ખાલી આપણે લીધી ત્યારે પ્રેગ્નન્ટ નથી.
અને અત્યારે હાલ 6 મહિના પ્રેગ્નન્ટ છે.
જી, અને સવારીમાં પણ ડાઈ છે, સારી છે ચાલવામાં.
જો, વાહ, ને જોતા જ આપણને ખબર પડે.
હા બેટી,
અને સરસ રીતે મને પોતાને આવા અશ્વ ગમે કે જે બધી રીતે ખૂબ સરસ હોય.
ચલ ચલ, હા બેટી, બસ,
તો જોઈ શકો છો, ઘોડો જ્યારે અંદર ઊભો હોય, બહાર નીકળે ત્યારે આખી એની કટ, કન્ડિશન બધું આપણને દેખાય, લેન્થ, આ તે ખૂબ સરસ.
હા બેટી, બસ.
તો અલંકાર સ્ટડ ફાર્મના નવા રત્નો, નવા ઘરેણા, બાપુ આ બંને વિશે માહિતી આપો.
જી, આ જે છે દેવદૂત છે.
હા
આપણે ટ્રિનિટી જે જોઈ તમે ઘોડી, એનો વછેરો છે.
હા,
આનો બાપ વરદાન છે.
આપણે અમદાવાદમાં જ છે.
બ્લુ હોર્સમેન તમે જે વાત કરી,
જી જી, એમને ત્યાં જ છે. અને પાછળ એ ચેસ્ટનટ કલરનો છે, પંચકલ્યાણ.
એ ઘોડાનો કલર કેવો હતો છે? હા, અને પેલો વછેરો?
જી જી, આ બીજ પાછળ જે આપણે ચેસ્ટનટ છે, પંચકલ્યાણ છે, આ પણ એ થંડરનો વછેરો છે અને જેસલનો.
હા હા હા, જેસલ ને થંડરનો.
જી,
જોયું થંડરનું આ અદ્ભુત રિઝલ્ટ આપણે તમે જે રીતે જોવો છો,
લગભગ એ થંડરનો પહેલો વછેરો છે, આજ સુધી વછેરી જ આપી છે થંડરે.
વાહ, સરસ છે. એ પણ આ બંનેની ઉંમર શું હશે?
આ જે દેવદૂત છે 4 મહિનાનો છે અને અવધૂત આ ચેસ્ટનટ એ 3 મહિનાનો.
ઓકે, અવધૂત. હા, 4 મહિના 3 મહિના ઓલમોસ્ટ સેમ હાઈટ છે બંનેની. વાહ, પણ આ જ્યારે નાના હોય, જો કોઈ પણ પ્રાણી કે માણસના બચ્ચા, ત્યારે આપણને ખૂબ વાલા લાગે, ખૂબ મજા આવે. અવધૂત, દેવદૂત અને રાજદૂત, સરસ નામ સાથે સ્પાઈસી વાળ થઈ ગયા જુઓ. તો ફાર્મની અંદર આ પણ એક શાન છે. જુઓ કટમાં ઊભું છે પોની.
હે બેટા.
બાબુ, આ પોની વિશે માહિતી આપો.
જી, આનું નામ મેજિક માઉન્ટ છે.
હા
આ મેં ઓજસ્વી ખરીદી એ સમયે રાજસ્થાન બાલોતરા મેળામાંથી લાવ્યો છું.
હા, શું હોય છે આમ સામાન્ય રીતે પોનીની કિંમત?
જી, અને કિંમત તો અલગ અલગ હોય છે, 20,000થી લઈને લાખ લાખ રૂપિયા સુધીની હોય છે.
આ પોનીની કિંમત લાખ રૂપિયા હોય.
જી, પોની અલગ અલગ પ્રકારના પોની હોય છે. આ પોનીની કિંમત મેં 11,000 રૂપિયા આપી છે, મને સારી કિંમતમાં મળી ગયો છે અને છોકરાઓને રાઇડિંગ માટે સારો છે.
વાહ, જોયું, શીખવાડવા માટે મજા આવે.
જી
મોટા પણ બેસી શકે ને.
જી, બેસી શકે. મેં સવારી કરી છે આની એક બે વખત.
તો જો આ
અને અત્યારે બ્રીડિંગ માટે આપણે ઘોડીના ટીઝિંગ માટે પણ કામમાં આવે છે. જે ઘોડી હીટમાં ના આવતી હોય તો આ પોનીની નજીક બાંધી રાખો તો હીટમાં આવી જાય.
ટીઝિંગ એટલે આપણે, હા, સંપૂર્ણ જે
છાની હીટમાં આવતી હોય એ ઘોડીઓને હીટમાં લાવી દે.
મોટા ઘોડાની જેમ જ આનું જીવન હોય, પણ એ આ કેમ છે ચાઇનાવાળા એ ઝીણા ઝીણા રહી ગયા છે, એમાં આ ચાઇનાનું છે.
હે બેટા, હે બેટા,
એટલે જો પાવર એવો ને એવો આપણને એટલે ઢળીને લઈ જાય, આ અદ્ભુત હોય છે.
હા,
એટલે બાળકોની સવારી માટે તમારે જો આ પોની રાખવું હોય તો રાખી શકાય. ચાલે સરસ, દોડે સરસ, ભાગે નહીં. એટલે ભાગે તો ખરી, પણ બિચારું જાય ક્યાં? ભગવાને રચના એવી કરી છે.
ચાલ.
તો આ છે અલંકાર સ્ટડ ફાર્મના બધા સરસ મજાના અશ્વો, અને થોડું થોડું કન્સ્ટ્રક્શન કામ ચાલી રહ્યું છે.
હે બેટો, ગુડ બોય.
બાપુએ અદ્ભુત રીતે આ બધું સરસ બનાવ્યું છે. માળખા જોવો છો તમે, મસ્ત.
હે બેટા, લે ઓમાં.
અને સ્ટેબલ પણ એટલી સરસ. સાંજની આ લાઇટ ચાલુ થઈ છે.
અને આપણા ઘોડાની જે નાળ આવે એ પ્રમાણે બધા અશ્વો તેની અંદરથી ડોકા કાઢીને ઊભા રહી શકે. ઘણા બધા સ્ટેબલ આખા તમે જોઈ શકો છો. લાઇટિંગ, પાછળનું નજારો બધું જબરજસ્ત રીતે અહીંયા છે. આ ખૂબ મોટા રેડિયન્સની અંદર રિંગ છે. બાબુ, આ રિંગ કેટલી હશે, કેવડી હશે અંદાજિત?
જી, આ રિંગ 30 ફૂટની રેડિયસ છે અને આમ ડાયામીટર ગણીએ તો એક છેડેથી બીજો છેડો 60 ફૂટ થાય.
હા, બરોબર,
અને ઇન્ટરનેશનલી રાઉન્ડ પેનની આઈડિયલ સાઇઝ આ છે.
ઓકે.
અને સર્કલમાં હોય તો તમારે રસ્સા વગર ઘોડાને લંજિંગ આપવામાં, ટ્રેનિંગ આપવામાં સારી કામમાં આવે. અને તમારે રાઇડિંગ કરવું હોય અંદર અંદર તો પણ તમને સારી ઇનફ જગ્યા મળી રહે.
તો મિત્રો, અલંકાર સ્ટડ ફાર્મનો આ પહેલો પાર્ટ અહીંયા આપણે પૂરો કરીએ છીએ. બાકીની હજી થોડી ઘણી માહિતીઓ છે જે તમને હું આપીશ. અલંકાર સાથે આ પહેલો ભાગ અહીંયા અલ્પવિરામ આપીએ છીએ.
બસ,
બીજા ભાગની અંદર મળીશું અને બન્યા રહેજો મારી સાથે. તમને ઘણી ખરી માહિતી. તો અલંકાર સ્ટડ ફાર્મ અમદાવાદની અંદર આવેલું છે.
ગુડ બોય, બસ.
બાપુ, એડ્રેસ આપ જણાવશો?
હાજી
એડ્રેસ અલંકાર સ્ટડ ફાર્મનું.
હાજી, અલંકાર સ્ટડ ફાર્મ બોપલથી આગળ ગોધાવી ગામ છે, મારું વતન છે, ત્યાં પોતાની જગ્યામાં જ બનાવ્યું છે.
હા, વાહ,
એટલે તમારે જો આવવું હોય તો બોપલથી આગળ મણિપુર આવે સંસ્કારધામ, ત્યાં સામે અંડરબ્રિજ થઈને અલંકાર સ્ટડ ફાર્મ આવવાનો રસ્તો છે.
હા.
મણિપુર ગામથી ગરોડિયા ગામની વચ્ચે એક લેફ્ટ ટર્ન આવે, ત્યાંથી આપણે આવવાનું.
તો બસ પહેલા પાર્ટની અંદર આટલું રાખીએ.
જી.
ફરીથી નેક્સ્ટ વિડીયોની અંદર મળીએ છીએ. બાપુ પાસેથી ઘણી માહિતી જાણવા જેવી છે. બાપુ આ શોમાં તો જ્ઞાનનો ભંડાર છે, બધાને ખબર છે. તો આપણે થોડીક માહિતીઓ એમની પાસેથી પણ જાણીશું, જેથી કરી આપ લોકોને ક્યાંક ને ક્યાંક એ મદદરૂપ થઈ શકે. મળીએ પાર્ટ 2ની અંદર. વંદે માતરમ, ભારત માતા કી જય.